Dhari તાલુકાના રામપરા ગામમાં એક નાના પરિવારનો દીકરો પરેશ પાનસુરીયા જીપીએસસી પાસ કરી ગુજરાતમાં બીજા ક્રમે આવતા ગામ દ્વારા સન્માન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જેવી કાકડિયા, દાન બાપુની જગ્યાના લઘુ મહંત ઉદય બાપુ, તાલુકા ભાજપ પ્રમુખ જીતુ જોશી, તાલુકા પંચાયત પ્રમુખ ઘનશ્યામ હિરપરા, માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન હર્ષદ રાવલ, રામપુર ગામના સરપંચ કાળુ ધાંધલ, પત્રકાર અરવિંદ દવે, મન મંદિર સ્કૂલના સંચાલક ભરતવાળા, મગન કોઠિયા, કાળુ શેઠ, બક્ષીપંચ, ભાજપ આગેવાન ઉમેશ ધાંધલ, રાજુ પાનસુરિયા, મનસુખ જીયાણી તેમજ ગામના આગેવાનો તથા ગામજનો હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જિગ્નેશ ગોસ્વામીએ કર્યું હતું.
જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. આજે મારા મત વિસ્તારમાં ધારી તાલુકાનું રામપરા ગામે રામપરા ગામના વતની ભાઈ પરેશભાઈ રાજુભાઈ પાનસુરિયા જીપીએસસી પરીક્ષા પાસ કરી અને આજે રામપરા ગામે જ્યારે એનું સન્માન ગામ સમસ્ત ગોઠવ્યું છે, એમાં ઉપસ્થિત દાન મહારાજની જગ્યાના લઘુમહંત માનની શ્રી ઉદયબાપુ, ગામના સરપંચ શ્રી કાળુભાઈ, અમારા ગામના આગેવાન શ્રી કાળુભાઈ અને જે આ સન્માનની જે ખાસ કરીને એના મિત્ર તરીકે જેને ભાગ લીધો છે એવા માનની શ્રી બાલાભાઈ ધાધલ ને ઉપસ્થિત અમારા તાલુકા ભાજપના પ્રમુખ જીતુભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ ઘનશ્યામભાઈ ને ઉપસ્થિત ગામના તમામ આગેવાનો. આજે ગામ સમસ્ત આ ગામના એક દીકરા તરીકે અને ગામના એક વિદ્યાર્થી આજે જીપીએસસી પાસ કરીને જ્યારે ગામમાં પ્રવેશ કર્યો ત્યારે ગામ સમસ્ત એનું સન્માન સમારંભ ખૂબ સારી રીતે ઉજવ્યો. અને દાન મહારાજનું આ ગામ છે, દાન દાન મહારાજના આશીર્વાદથી જ્યારે જીપીએસસી પાસ કરીને ક્લાસ ટુ અધિકારી તરીકે ગામમાં પ્રવેશ કર્યો ત્યારે ગામ લોકોએ એમને ખૂબ ઉત્સાહભેર એનું સ્વાગત કર્યું અને હજી પણ દાન મહારાજના આશીર્વાદ માગી અને ક્લાસ વન અધિકારી બને એના માટે માનનીય ઉદય બાપુ અમારા દાન મહારાજની જગ્યાના લઘુ મહંતે આશીર્વાદ આપ્યા છે કે દાન મહારાજના આશીર્વાદ લઈ અને તમે પાંચ વર્ષ પછી ક્લાસ વન તરીકે જ્યારે પ્રગતિ કરીને ગામમાં આવો એવા ગામ લોકોના પણ અને દાન મહારાજનું ગામ છે ત્યારે ઉદય બાપુએ પણ એના આશીર્વાદ આપ્યા છે અને ગામ લોકોએ ખૂબ ઉત્સાહભેરનું સન્માન કર્યું.
જય દાન મહારાજ. મારું નામ પરેશ પાનસુરિયા છે, રામપુર ગામનો નિવાસી છું અને અત્રે ગામના સ્વજનોએ બધાએ મારા માટે જે જીપીએસસીની ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસર, જેમને ટીડીઓ ક્લાસ ટુ ઓફિસરની એક્ઝામ જે મેં પાસ કરી છે અને સમગ્ર ગુજરાતમાં મેં બીજો ક્રમ હાંસિલ કર્યો છે, તેમના સન્માન માટે ગામ લોકોએ જે આયોજન કર્યું છે એમાં એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું. અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત ચલાલા દાન મહારાજની જગ્યાના લઘુમહંત શ્રી ઉદયબાપુ અને ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ ઉપસ્થિત રહ્યા અને એમણે પણ મારું લાગણીસભર સન્માન કર્યું, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. અને ગામના સરપંચ કાળુભાઈ તથા બાલાભાઈ બધા લોકો જેમણે મારું ખૂબ આ લાગણીસભર સ્વાગત કર્યું અને ગામના લોકોથી મને ખૂબ ખૂબ નજીકતા મહેસૂસ કરાવી એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને જે મારું સન્માન કર્યું એ સદાય માટે મને યાદ રહેશે અને હું બધાયના લોકોનું કામ કરતો રહું એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું.